તો નમસ્કાર મિત્રો, આજે આપણે જે વાત કરવાના છે જેને કહેવાય છે રીંગણની ખેતી, અને આપણે એવા ખેડૂત સાથે ઊભા છે જેમને આ વર્ષે મતલબ 2025ની અંદર આપણા ગુજરાતની અંદર રેકોર્ડ તોડ્યો છે. તો મિત્રો, વાત કરીશું એ ખેડૂત મિત્ર સાથે. અને બીજી વાત ખાસ કહીશ તમને, જો આ વિડીયો તમે જોતા હોય પહેલી વાર તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને તમે જો રીંગણની જ ખેતી કરવાના છો અને એમાં જે પણ પ્રોબ્લેમ આવતા હોય છે, તો કયા પ્રોબ્લેમ? તો પહેલાં પહેલું પ્રોડક્શન ઉતરતું નથી, વરસાદની અંદર ફૂલ કરી જાય છે, થ્રિપ્સનો પ્રોબ્લેમ, કથીરીનો પ્રોબ્લેમ, માઇટ્સનો પ્રોબ્લેમ, બરાબર છે, ચૂસિયા પ્રકારની જીવાતનો પ્રોબ્લેમ, ફંગસનો પ્રોબ્લેમ, ગ્રોથ નથી થતો, ઉત્પાદન નથી આવતું, છોડ પિકઅપમાં નથી આવતો, 25 દિવસનો છોડ છે અને 2 મહિનાનો છોડ થયો એટલો લાગે છે. મતલબ જે પણ તમારા પ્રોબ્લેમ હોય તો મારા જેટલા પણ નવા ખેડૂત મિત્રો છે જે રીંગણની ખેતી કરે છે, તો પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારી દરેક અપડેટ મળતી રહેશે. તો વાત કરીએ ખેડૂત મિત્ર સાથે. અને આ વિડીયો એટલું કહી દઉં, લાસ્ટ તક સુધીને બેસીને જોવાનો છે. જો રોડ ઉપર જોતા હોય, ભાઈબંધો સાથે જોતા તો ના જોતા, શાંતિથી રાત્રે બેસીને જોવાનો છે જો તમે રીંગણની ખેતી કરતા હોય તો. બરાબર? તો નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું આખું?
નરેશભાઈ દામજીભાઈ કોટડિયા, ગામ ચાપરા, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર.
બરાબર, નરેશભાઈનું નામ સાંભળી જ લીધું હશે, બરાબર, જે તમે રીંગણી જોઈ હશે. તો નરેશભાઈએ જે રીંગણી કરેલી છે, ખરેખર મિત્રો વાત કરીશું નરેશભાઈ સાથે. નરેશભાઈ, જ્યારે હું તમને, તમે મને ફોન કર્યો, શેના માધ્યમથી કોલ કરેલો?
ફેસબુકના, આપણે યુટ્યુબના માધ્યમથી જોઈને.
યુટ્યુબ. યુટ્યુબના માધ્યમથી કોલ કરેલો નરેશભાઈએ, બરાબર. અને એક વસ્તુ કહી દઉં, એમણે જ્યારે ફોન કરે ને તો બધી જ વાતો કરી, બરાબર, કે રીંગણીમાં આવા પ્રોબ્લેમ છે.
હા. હા.
પણ તમને આમ હું આણંદનો અને તમે ક્યાંના? કાલાવડ.
કાલાવડ.
તો આણંદ ને કાલાવડ ભેગું ન થાય, બરાબર. પણ એમણે એ ત્રણ વાર ફોન કર્યો ને ત્રણ વાર ના પાડી.
ત્રણ વાર દવાની ના પાડી.
કેટલી વાર?
ત્રણ વાર.
ત્રણ વાર.
એસ્ટિમેટ કટાવીને ના પાડી.
એસ્ટિમેટ કઢાઈને ત્રણ વાર ના પાડી, બરાબર, કે હારી વિડીયો તો ઘણી જોઈએ છે પણ આ મને હાસું લાગતું નથી.
નથી.
એટલે એમની ધૂનમાં જે વસ્તુ વાપરતા હતા, જે પણ ઉત્પાદન કાઢતા હતા, મતલબ એમની રીતના મને કીધું કાકેશભાઈ આવો પ્રોબ્લેમ છે, તમને એવું લાગે તો. મેં કીધું કઈ વાંધો નહીં. તો એકવાર મને તો ખબર નહોતી, પણ સામેથી ફોન આવે મને કે આપણે તો વાપરી જ લેવીએ ગમે થાય.
હા.
સાચી વાત ને? તો મિત્રો, પેલા આપણી વાપરી નહોતી એ દવા, પેલા તમે પ્રોબ્લેમ શું હતા એ પેલા ખેડૂત મિત્રને જરાક જણાવો.
ફ્લાવરિંગ નહોતું લાગતું ને વિકાસ નહોતો રીંગણીનો, પ્રોડક્શન નહોતું આવતું.
પ્રોડક્શન નહોતું. મિનિમમ કેટલા વીઘાનું વાવેતર છે આપણું ટોટલ?
10 વીઘાનું.
10 વીઘાનું વાવેતર છે. અને કઈ જાત છે આપણી?
ચોકલેટ ગુલાબી.
ચોકલેટ ગુલાબી, જે કાઠિયાવાડમાં ખબર છે તમને બધાને વખણાઈ જાય ચોકલેટ ગુલાબી. આ રીંગણ બતાડી દેજો, જો આ ચોકલેટ ગુલાબી, બરાબર. એટલે તમે જ્યારે આની અંદર તમે કીધું ફૂલ ખરી જવા, ફાલ ખરી જાય, બરાબર.
ફૂલ ખરી જાય, ફાલ ખરી જાય,
પ્રોડક્શન જોઈએ એવું આવે નહીં. પછી રીંગણની ક્વોલિટી મળતી હતી તમને?
રીંગણની ક્વોલિટી સફેદ થઈ જતા હતા.
સફેદ થઈ જતા હતા. મને ખાસ અમને આ પ્રોબ્લેમ કીધેલો.
હા.
તમને ખબર છે ખેડૂત મિત્રો, ગમે એટલું દુનિયાનું પ્રોડક્શન હોય ને, પણ જો રીંગણું સફેદ હોય ને તો તમને ભાવ ના મળે.
ના મળે.
સાચી વાત કે ખોટી વાત?
હા, સાચી વાત.
બરાબર. એટલું કહી દઉં કે એમણે જે એમની રીતના ટ્રીટમેન્ટથી ચાલતા હતા, માર્કેટમાં બધું યુઝ કરતા હતા ને,
બધું રાસાયણિક બધું વાપરતા હતા.
બધું વાપરતા હતા, પણ એકવાર જ્યારથી આપણી એન્ટ્રી લીધી, બરાબર, અને એમણે એક્સપ્લેન કર્યું કે ના ભાઈ આ વસ્તુ નાખ્યું, તો પેલા ત્રીજા દિવસે ફોન આવ્યો, આકાશભાઈ કંઈક મજા આવતી નથી.
હા હા, બરોબર છે.
સાચી વાત કે નહીં? ત્રીજા દિવસે ફોન આવ્યો હતો ને મારા, ત્રીજા દિવસે ફોન આવ્યો હતો. મેં કહું તમને એટલું જ કહી દઉં, તમે દવા મારો બે વાર, એક વાર જમીનમાં દો. સાચી વાત?
હા, બરોબર.
15 થી 20 દિવસે ફોન કરવાનો કીધું તું ને?
હા, 20 દિવસે કીધું હતું.
15 થી 20 દિવસ વગર મને ફોન નહીં કરવાનો સાહેબ, બરાબર? અને આજે હું તમને એટલું કહી શકું, ખાલી આંકડો બોલશે, મારે કહેવાની જરૂર નહીં, એ તમને કહેશે તો તમને પોતાને ખ્યાલ આવી જશે, બરાબર? હવે એટલું કહી શકું, આ પ્રોબ્લેમ હતો.
હા, હતો.
હવે બરાબર, બીજી વસ્તુ, આપણે પહેલા પેલું તો રિઝલ્ટ બતાવીશું ને રીંગણનું, બરાબર?
હા, રિઝલ્ટ બતાવ્યું.
રિઝલ્ટ આ તમે નજીક લાવો, આ બતાડો, આ તમે રીંગણની છટા જુઓ ખાલી, આ રીંગણનો લાગ છે, બરાબર? પહેલા પેલું તમે આની લાગ જુઓ, ડીટીએ ડીટીએ લાગશે, બરાબર? બીજું આ તમે એનો કોર જુઓ તમે, આ રીંગણ ચાલુ છે ને એક બાજુ રીંગણ તોડે છે, આ કોર જુઓ, આ રીંગણ, બરાબર છે? આ જુઓ છે, ઓકે. આ તમે જુઓ કોર બતાડો, આ કોર જ એટલો બધો લાગેલો છે, પ્રોડક્શન કેમ ઉતરે છે એ તમને સમજાવું છું. આ કોર, આ બીજું કે ફલીકરણ અહીંથી ચાલુ છે, જોઈ લો, એક નહીં કેટલા છે રીંગણ ગણો, 1 2 3 4, અને અહીંથી હજુ નીકળે છે સાહેબ, બરાબર? અને આ ફૂલનું ફ્લાવરિંગ જુઓ, અને આ કોર છે, બરાબર? આ એની ઉપરથી તમને ખ્યાલ આવશે ને, આખી આમ વિડીયો બતાવો ફેરવીને ઝૂમ કરીને ઉપરથી, એટલે તમને ખ્યાલ આવે, બરાબર? આખો ગ્રીન પટ્ટો છે આની અંદર, અને સામે જો ઝૂમ કરીને બતાડો, એ રીંગણ તોડે છે ત્યાં આગળ બતાડો. અત્યારે રીંગણ લાઈવ તોડવાના ચાલુ છે, બરાબર છે? તો તમને એટલું કહી દઉં કે આ રીંગણ જે બન્યું છે અને રીંગણની ક્વોલિટી, આ રીંગણની ક્વોલિટી તમે જુઓ છે, આમાં કોઈ પ્રોબ્લેમ છે અત્યારે?
નહીં, અત્યારે કઈ નથી.
બરાબર છે સાહેબ? આ આમ ચમકે છે રીંગણ, તમે જુઓ છે, એટલે ક્વોલિટીમાં કોઈ જાતનો ફેર છે નહીં, બરાબર? અને આજે હું તમને એટલું કહી દઉં, લો નરેશભાઈ, રીંગણના ડીટીયામાં કોઈ પ્રોબ્લેમ?
નહીં, ડીટીએમાં નથી.
ડીટીયામાં કોઈ પ્રોબ્લેમ નથી, બરાબર?
પણ રાસાયણિક છાંટતા તો ડીટીયુ કાળું થઈ જતું હતું.
હે ને?
હા, સાચી વાત.
સાચી વાત ને? રીંગણું ઉપર ડીટીયુ, ઘણી હું વિડીયોમાં બોલતો હોઉં છું કે ડીટીયામાં છારી આવી જાય, કારું પડી જાય, તો એ પ્રશ્ન અહીં જિંદગીમાં જોવા નથી મળતો, બરાબર છે?
હા,
કચ્ચર ઘૂમ જેવી છે, જોઈ લો, કોઈ જાતનો પ્રોબ્લેમ છે નહીં, બરાબર? બીજી વસ્તુ, જ્યારે આ વસ્તુ તમે ઇમ્પ્લિમેન્ટ કરી, હવે આપણી ઇમ્પ્લિમેન્ટ નહોતી કરી એ પહેલા તમે માલનું પ્રોડક્શન મને કીધું હતું કે આકાશભાઈ કેટલા જબલા નીકળે ખાલી માત્ર 10 વીઘામાંથી?
150 જબલા નીકળતા.
150 જબલા. મિત્રો 150 જબલા. ભાવ કેવો ચાલતો હતો એ સમયમાં?
20-25 રૂપિયા, 15-20 રૂપિયા.
15-20 રૂપિયા. અત્યારે ભાવ
અત્યારે 30-35 રૂપિયા છે.
30-35 રૂપિયા. અને હમણાં કેટલો હતો? હમણાં 2-4 દી પહેલા 70 થી 80 રૂપિયા.
70-80 રૂપિયા.
આ દરેક તમને ભાવનું વર્ણન એટલા માટે કરાવું છું, આપણે મુદ્દાનું પ્રોડક્શન જોવાનું છે. ભાવ તો હાલવાનો જ છે, પણ પ્રોડક્શન કેટલું છે? જો પ્રોડક્શન ખેડૂત કાઢી શકતો હોય તો બધું લણી લે, બરાબર ને?
હા, બધું લડે.
પણ પ્રોડક્શન ઓછું હોય, જમીન જાજી હોય તો પછી કાંઈ વરે, કાંઈ મજૂરી નો નીકળે, દવાની નો નીકળે ને ભાડાઈ નો વધે.
નહીં, ન વધે.
સાચી વાત ને નરેશભાઈ?
સાચી વાત.
તો આપણે વાત કરશું તો અત્યારે કેટલું પ્રોડક્શન કાઢો છે એ કયો.
અત્યારે 300 થી 350 જેટલા ચોમાસામાં.
ચોમાસું છે સાહેબ, 300 થી 350 ના જભલા ઉતારે છે, મતલબ 10 કિલોના, 10 કિલોના, બરાબર?
10 કિલોના.
10 કિલોના 150 જભલા એટલે કેટલા થયા? 1500 કિલો માલ થયો.
હા, 1500.
અને અત્યારમાં 350 જભલા એટલે 3500 કિલો માલ. તમે વિચારો ખાલી કે કેટલા મણનું ઉત્પાદન હોય હતું. પેલા ખાલી માત્ર 1500 કિલો અને હવે છે માત્ર 3500 કિલો, બરાબર? હવે અત્યારે જે પણ ભાવ આવતો હોય તમે કેલ્ક્યુલેશન માલ લેજો, 3500 ગુણ્યા ગણો એટલે મણ 175 મણ માલ કેટલા દિવસે તોડીએ છીએ આપણે?
હા, 170. દર 3 દિવસે.
દર 3 દિવસે 1500 ગણીએ એટલે 1500 ભાગ્યા 2 ગણીએ એટલે 70 મણમાંથી દોઢું થઈ ગયું, બરાબર છે?
હા, દોઢ થઈ ગયું.
ડબલ થઈ ગયું સાહેબ, ડબલ. અને માત્ર કેટલા દિવસમાં?
20 દિવસમાં.
20 જ દિવસ. 20 જ દિવસમાં કીધું હતું કે તમે આટલું ના ઉતારો તો મને કહેતો, પણ મેં એવું નહોતું કીધું કે ડબલ થશે.
હા
મેં એમને એવું કીધું હતું 1500 કિલોમાં બીજા 500 કિલો વધશે, બરાબર?
હા
3500 કીધું હતું, 3500 નહોતું કીધું,
હા, 3500. એને એવું કીધું હતું કે 20 દિવસ પછી ફોન કરજો અને રિઝલ્ટ મળશે સારામાં સારું. આપણે અખતરો કર્યો હતો ને અત્યારે પ્રોડક્શન ડબલ થઈ ગયું છે.
ડબલ થઈ ગયું ને, બરાબર છે?
હા
તો ભાવ કહેવાની જરૂર નથી, જે ભાવ તમને કીધા એના ગુણાકાર તમારે કરી લેવાના, બરાબર?
હા, બરોબર.
બીજી વસ્તુ કે અત્યાર લગીન કેટલી રીંગણી તોડી આપણી, કેટલાનો માલ તોડ્યો આપણે, કેટલા રૂપિયાનો?
13-14 લાખે પહોંચી ગયા છે.
14 લાખે તો પહોંચી ગયા છે મિત્રો, બરાબર? અને હજુ આવું નવું હવે હલવાનું જ છે, દિવાળી સુધી હાલશે એટલે મિનિમમ 35-40 લાખની રીંગણી પાકી છે, એમાં ક્યાંય જવાની જરૂર નથી.
હા, દિવાળી સુધી હાલે. બરોબર.
અને હજુ એને પ્રોડક્શન વધારવાનું છે. આપણે 350 થી હજુ નથી ધરાણો, આપણે હજુ એને 400 ઉપર લઈ જવાનું છે, સાચી વાત ને?
હા હા, 400. હા, બરોબર.
એટલે આજે પ્રોપર ટ્રીટમેન્ટ સાહેબ તમારે રૂબરૂ આવું જ પડશે, નહીં ચાલે મને કે તમે જે દવા વપરાવી છે તો તમે રૂબરૂ જુઓ, તમે સમજો. અને આપણે ખેડૂતને સંદેશો આપવો છે, કારણ કે જો નરેશભાઈ માટે એટલા માટે લાઈક થઈ જાય કે ઘણા માણસો છે ને આપણને દવા નથી બતાવતા.
દવા નથી બતાવી.
સાચી વાત ને નરેશભાઈ?
હા
દવા કોઈ બતાવતું નથી, પણ એમને કીધું કે ના વિડીયો બનાવો, મેં વાપર્યું છે અને રિઝલ્ટ. બાકી પેલા રાસાયણિક જ વાપરતા હતા, પણ હવે તમને શું લાગે, રાસાયણિક આગળ જાય કે આ આગળ જાય?
હા, આગળ ભૂમિ જય પરિવર્તન વાળા.
હે ને?
હા
ભૂમિ પરિવર્તન. તો આપણે માહિતી લઈશું હવે, ચોક્કસ શાંતિથી સાંભળજો. આપણે સ્પ્રેની અને જમીનની દવા પકડો તો. હા, આ મિત્રો છે આપણું ભૂમિ પરિવર્તન. આ તમને ડબ્બો દેખાય છે ખાલી, આ આપણું ભૂમિ પરિવર્તન છે, બરાબર? જેમણે વાપરેલું છે. હવે આનું કામ શું, આનું કામ શું એના કીધું વાંધો નહીં. આનું કામ શું? મેં એમને કીધું હતું કે તમારા જમીનમાં ડ્રીપમાં હોય તો ડ્રીપની અંદર તમારે ડ્રીપની અંદર મતલબ એમને જે 10 વીઘા હતું એમાં દર ત્રીજે ચોથે પાંચમે દિવસે મતલબ જ્યારે આપણે જેવું અનુકૂળ લાગે એ પ્રમાણે 1 કિલો વીઘો 1 કિલો તમારે અંદર ચડાવવાનું રહેશે.
હા
બીજું જે આપણું આ રૂટ પરિવર્તન, જે રૂટ પરિવર્તન એમને પોતે 1 લીટર ચડાવ્યું છે, બરાબર? તો આ એક ચોથેથી પાંચમે દિવસની ટ્રીટમેન્ટ ચાલે છે. 1 કિલો ભૂમિ, ભૂમિનું કામ શું? જમીનની અંદર મતલબ જેટલા પણ આપણે ન્યુટ્રિશનની જરૂર છે છોડને, મતલબ તો આની અંદર આવે છે શું? Potassium, humate, humic, iron, zinc, copper, sulphur, nitrogen, phosphorus થી લઈને બીજા વિટામિન, એન્ઝાઇમ જે બધા જ ભૂમિ પરિવર્તનની અંદર આવી જાય છે. અને મારી દરેક વિડીયોમાં તમને ખબર જ છે, આનો પાવર કેવો?
એનો પાવર જોરદાર.
કાંઈ ના ઘટન.
કાંઈ ન ઘટે.
બરાબર છે. તમે ગમે મલ્ટી ફલ્ટી જે પણ કઈ વાપરે, પણ એક બાજુ આ ખાલી ભૂમિ વાપરી દો, વાત થઈ ગઈ પૂરી. આજે રૂટ પરિવર્તન. ઘણી જગ્યાએ આપણને એવું લાગે છે કે ભાઈ, મૂળની અંદર ગાંઠો પડી જાય, કાળી ફૂગ આવી જાય, કારણ કે અત્યારે વરસાદનું વેધર ચાલે છે, વહેલી ખલાસ થઈ જાય રીંગણી, પાણી ભરાઈ જતું એટલે કાળી ફૂગ, બ્લેક ફૂગ લાગે.
હા, મૂળની. હા.
આ આપણું જે રૂટ પરિવર્તન મૂળની કોશિકાને સફેદ મૂળમાં કન્વર્ટ કરે છે, નવા નવા સફેદ મૂળ મૂકે છે, જમીનમાં રહેલા જેટલા પણ ન્યુટ્રિશન છે એ અંદર પૂરા પાડે છે. સીધી વસ્તુ છે, મેન જેટલા નવા નવા મૂળિયા મૂકે એટલો ખોરાક ક્લિયર થાય, બરાબર?
લીએ.
તો આ રૂટ પરિવર્તન નિમાટોડ, સિકાટોકા, ગાંઠો જે પણ પડી જતી એને ક્લિયર કરે છે. આ રૂટ પરિવર્તન તમારે ડ્રીપમાં આપી દેવાનું છે. જો તમારે 10 વીઘા હોય, ડ્રીપ હોય ને, તો 1 લીટર દર ત્રીજે ચોથે દિવસ ચડાવવાનું રહેશે, બરાબર? હવે છે આપણું આ સોઇલ પાવર. સોઇલનું પાવરનું કામ શું? ભૂમિ આલ દીધું, ખાતર આપી દીધું, રૂટ આલ દીધું. સોઇલનું કામ શું? જેટલા પણ તમે ન્યુટ્રિશન આપો છો, બરાબર, એ પહેલા જેટલા પણ ન્યુટ્રિશન આપતા હતા એનું પ્રોપર આઉટપુટ નહોતું મળતું તમને, નહોતું મળતું.
હા, આવતું
પણ જેવું સોઇલ એડ થયું આની જોડે, આ બધું ત્રણેય જમીનમાં રહેલા જેટલો એમનો ખાતર ચડાવ્યા હતા ને અગાઉના, એ બધા ઉપર ચડાવી દીધા, એટલે પ્રોડક્શન સીધે સીધું વધી ગયું.
હા.
એટલે દરેક ખેડૂતને મારે એટલું જ કહેવું છે, જેને કઈ એવું હોય કે હું ડીએપી નાખું ને કાઢી લઉં, સલ્ફેટ નાખીને કાઢી લઉં, સાહેબ, એ વસ્તુ ભૂલી જાવી, બરાબર? કારણ કે એ જમીનને નુકસાન કરે. સાચી વાત?
હા.
જમીનને નુકસાન કરે છે. બાકી જો સાહેબ, આ નાખવાથી ઝબલા ના વધવાના હોત ને તો 150 જ રહે.
હા, 150.
સાચી વાત કે ખોટી વાત? એમને એમ થતું હતું કે આ ઓર્ગેનિક બાટલીઓ કામ કરે, કઈ કે ન કરી?
કઈ.
હે, દુનિયાની ને, બરાબર?
હા.
આ વસ્તુ એ સમજવાની છે. એટલે સોઇલનું કામ શું? જેટલા તમને આજુબાજુમાં ઝાડ દેખાય છે ને, એને કોઈ ખાતર નાખવા નથી ગયું, પણ સૂક્ષ્મ જીવાણુ નીચે જીવતા હોય ને તો ખોરાક બધો લઈ શકે. આ એટલે છોડવા મોટા જીવિત છે. આપણે જમીનને બગાડીએ તો આ થોડું ધ્યાન રાખી લેવાનું છે. આ ત્રણ દવા જમીનની આવી. હવે ચાર દવા આપણે સ્પ્રે માર્યો હતો, બરાબર ને? કેટલી વાર? બે વાર.
બે સ્પ્રે કર્યા.
આપણે બોટલ પકડજો. આ આપણું છે જે આપણી ચાર વસ્તુ છે, જે તમને પહેલાં પહેલું તો આ રૂટ પરિવાર, ફંગી વોરિયર. હવે સ્પ્રેની વાત શાંતિથી સાંભળવાની છે. ફંગી વોરિયરનું કામ શું? પહેલાં પહેલું તો ફંગી વોરિયર છે દરેક પ્રકારની ફંગસ, અગોતરો સુકારો, પાછોતરો સુકારો, પાનમાં ડાઘી પડી જવી, છારી આવી જવી, ડીટીયામાં મતલબ જે ડીટીયા કારા પડતા હોય, ગમે એ પ્રોબ્લેમ હોય તો એની અંદર આપણું ફંગી વોરિયર કામ કરી લે છે. બીજું, આના ગંધથી કોઈ પણ પ્રકારની જીવાતો અહીં એટેક, અહીં તમને આમ ગમે એવું ખંખેરો, જો જીવાત છે જોઈ લો, અહીં જીવાત તમને જોવા નહીં મળે. કારણ શું? આના ગંધથી અહીં એટેક નથી કરતી, બરાબર છે?
હા.
તો આ છે ફંગી વોરિયરનો પાવર. એ 15 લીટરમાં 20 ml તમારે લેવાનું છે. કેટલું? 20 ml 15 લીટરમાં. તમારે કેટલા પંપ થાય છે જોઈ લેવાનું. આ જ આપણી પેસ્ટ ઓર્ગો, જેનું કામ છે સકિંગ પેસ્ટ. વ્હાઇટ ફ્લાયનો જેને પ્રોબ્લેમ રહેતો હોય, થીપ્સ, કતીરી, માઇટ્સ, મિલીબગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મચ્છી, ઉડતી બેસતી દરેક પ્રકારની ચૂસિયા પ્રકારની જીવાત. બીજું, આ એક એવી ચૂસિયા પ્રકારની જીવાત છે જે માર્કેટમાં હજુ સુધી કોઈ જોડ નથી.
રીંગણની ક્વોલિટી બનાવે. પોટાશનો ભાગ રહેલો છે, પોટાશથી રીંગણ ભરાય અને વજનદાર ઉતરે, એ આની અંદર ખાસિયત છે. બાકી ચૂસિયામાં ખાલી જીવાત ઉપર કરે તો કરે, નાય કરે. જ્યારે આની અંદર મલ્ટીપર્પઝ છે એટલે આની અંદર એટલો પાવર છે, બરાબર? તો આ વસ્તુ છે પેસ્ટ ઓર્ગો. હવે આ છે બ્લૂમ ફાસ્ટ, જે તમને ફ્લાવરિંગ દેખાય છે, ક્વોલિટી બતાવી, તમને વજન બતાવી, ઉત્પાદન કેવી રીતના વધ્યું, તો આ ત્રણેય જોડે મિક્સ કરીને મારવાનું છે. બ્લૂમ ફાસ્ટ 15 લીટરમાં માત્ર 20થી 25 ml, બરાબર છે? કેવી રીંગણી છે એનો પહેલા મને ફોટા મોકલવાના. પહેલા ફોટા મંગાવ્યા હતા ને?
હા, ફોટા મંગાવી.
એટલે દરેક ખેડૂતને માત્રને ખાસ કહી દેવું, જે પણ મારા વિડીયો જોવે તો ફોટા મને પહેલા મોકલવાના, આ ફિટ કરી લેજો. ઘણી જગ્યાએ આપણે એવું થતું હોય કે મારી જોડે મોબાઈલ સાદો છે, ટેન્શન ન લેતા, પણ સેટ મોડા મોકલો, પણ ફોટા મોકલજો તો હું તમને પ્રોપર માહિતી આપીશ. બાકી ડાયરેક્ટ ડોક્ટરને ફોન ના કરાય કે મને તાવની દવા દઈ દો, બરાબર? એટલે ખાસ દવા ધ્યાન રાખજો. આ છે ક્રોપ પરિવર્તન. આનું કામ શું? આ જે ઘેરાવો દેખાય છે ને, તો આનું તમે કામ એક કરી શકો કે હવે આની અંદર જ્યારે કોઈ નાની રીંગણી હોય તો તમે ક્રોપ પરિવર્તન એડ કરીને, જ્યારે નાની રીંગણી હોય, ઘણાને પ્રશ્ન સ્ટેપ સમજાવી દઉં. નાની રીંગણી હોય 0 થી 21 દિવસ તો તમારે ક્રોપ લેવાની, પેસ્ટોર્ગો લેવાની, ફંગી લેવાની, આ ધ્યાન રાખી લો. અને જમીનમાં જે જમીનમાં બોલ્યો ને ભૂમિ સોઇલ રૂટ જે પહેલા બતાવ્યું એ જમીનમાં આપવાનું. કોઈ પણ વ્યક્તિ ફોન કરીને ખાસ ધ્યાન રાખવાનું, બે વાર સ્પ્રે અને એક વાર જમીનમાં, બરાબર ને?
હા.
શું કેવું છે હવે તમારે? બધી પ્રોપર માહિતી તમને મળી ગઈ, બરાબર? હવે તમારે શું કેવું છે છેલ્લું નરેશભાઈ?
કઈ નહીં, આ દવા વાપરવા જેવી છે ને વાપરજો બધા. ઉત્પાદન, હા, વાપરવાનું.
વાપરવાની ને?
ઉત્પાદનમાં સારું રહે રાસાયણિક કરતા.
એક નંબર.
એક નંબર.
હવે તમારે ચડાવવાનું અંદર કઈ રાસાયણિક હવે કઈ દેવાનું કે આજ દેવાનું?
રાસાયણિક નહીં, આજ આપવાની છે.
આજ આપવાની ને?
આજ.
જમીનમાં ભૂમિ સોઇલ રૂટ દર ત્રીજે ચોથી જેને પૂછવું એને પૂછી લેવાનું, આવું હોય તો મળી લેવું, કોઈ ટેન્શન આપણે રહેતા નથી. વાડી ચાલુ છે તમ તારે, કોઈ ટેન્શન નહીં. અને જેટલા પણ તમને અંદર જોવા મળી જશે કે કેવા રીંગણ છે, કેવી વાડી છે. ઓકે, તો તમે જે માહિતી આપી નરેશભાઈ, ખૂબ ખૂબ આભાર, બરાબર ને? બાકી મોજ આવી ને?
હો.
બરાબર. તો તમારે પણ મોજ લાવી હોય રીંગણમાં, બરાબર છે? એટલું કહી દઉં, ભાવ ઉપર તો ધ્યાન બધાય આપતા હોય, પણ પ્રોડક્શન ઉપર પહેલું ધ્યાન આપજો, બરાબર? ઉત્પાદન નીકળશે તો કંઈક લણશું. Okay, thank you so much.
તો કઈ